એક વ્યક્તિ કૂવામાં પડી ગયેલ છે જેવી વર્દી મળી હતી.
હા, એક રિંગ આપી દો. રિંગ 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 હાલ દો. રિંગ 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 લઈ આવો, જાઓ. રિંગ રિંગ લઈ આવો, જાઓ. રિંગ ફેંક દેજો, જાઓ. એટલે ઉતાર દેજો.
હા.
તો ખરી. બરાબર. તો.
આજ રોજ સવારના 6:55 કલાકે છોટાઉદેપુર ફાયર કંટ્રોલ રૂમમાં સુરખેડા ગામમાં એક વ્યક્તિ કૂવામાં પડી ગયેલ છે જેવી વર્દી મળી હતી. છોટાઉદેપુર ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર જઈ અને રેસ્ક્યુ કામગીરી હાથ ધરી હતી. તે દરમિયાન રેસ્ક્યુના અમુક સાધનોની જરૂર હતી, તે ઈઆરવીથી રિસ્પોન્સ બીજી ગાડીથી કર્યું હતું અને સ્થળ પર પહોંચી અને રેસ્ક્યુ સાધનોનો ઉપયોગ કરી અને કૂવામાં પડેલા આશરે 55 વર્ષના દિનેશભાઈ રાઠવા હતા, જેઓનો સહી સલામત બહાર કાઢી 108 મારફતે સિવિલ હોસ્પિટલમાં રિફર કરેલ છે. જેઓની તબિયત સારી છે. Dindor Manoj, in charge fire officer.